રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. Kanya Rashi 2026 વાર્ષિક રાશિફળ વિસ્તૃત અને ગહન વિશ્લેષણ. બુદ્ધિ, સચોટતા અને નૂતન પ્રગતિનું વર્ષ. પ્રિય કન્યા રાશિના જાતકો, વર્ષ 2026 તમારા માટે પરિવર્તન અને પરિપક્વતાની નવી ક્ષિતિજો લઈને આવી રહ્યું છે. બુધના પ્રભાવ હેઠળની તમારી આ રાશિ હંમેશા તર્ક અને વ્યવહારિકતા પર ચાલે છે અને આ વર્ષે ગ્રહોની સ્થિતિ તમારી આ શક્તિઓને વધુ નિખારશે. વર્ષ 2026 એ ધીમી પણ મક્કમ પ્રગતિનું પ્રતીક રહેલું છે. આ વર્ષે શનિ મહારાજ તેમજ ગુરુ મહારાજના ભ્રમણ આપને શિસ્તબદ્ધ બનાવશે. તમે અત્યાર સુધી જે મહેનત કરી છે તેનું ફળ પ્રાપ્ત થવાનો સમય હવે પાકી ગયો છે. વર્ષની શરૂઆતમાં થોડી માનસિક ખેંચતાણ અનુભવાઈ શકે છે, પરંતુ એપ્રિલ મહિના પછીના સમયગાળામાં ભાગ્યના દ્વાર ખુલી શકે છે. આત્મવિશ્વાસમાં અદ્ભુત વધારો થશે અને તમારી નિર્ણય લેવાની ક્ષમતા લોકોમાં તમારી પ્રતિષ્ઠા વધારશે. કારકિર્દીની દ્રષ્ટિએ આ વર્ષ માઇલસ્ટોન સાબિત થઈ શકે છે. નોકરિયાત વર્ગને જો તમે લાંબા સમયથી પ્રમોશન કે પગાર વધારાની રાહ જોઈ રહ્યા છો તો મે મહિનો 2026 પછીનો સમય ખૂબ જ અનુકૂળ રહેલો છે. ઓફિસમાં તમારી મહેનતની નોંધ લેવાશે. ઉપરી અધિકારીઓ સાથેના સંબંધો સુધરશે. જો નોકરી બદલવાનું વિચારી રહ્યા હો તો આ વર્ષે તમને મનગમતી કંપનીમાં મોકો મળી શકે છે. વ્યવસાય કરતા વેપારીઓ માટે આ વર્ષ વિસ્તરણનું રહેલું છે. નવા બજારમાં પ્રવેશ કરવા માટે કે નવી પ્રોડક્ટ લોન્ચ કરવા માટે આ ઉત્તમ સમય રહેલો છે. ભાગીદારીમાં કામ કરતા લોકોએ પારદર્શિતા રાખવી ખૂબ જ જરૂરી છે. વર્ષના મધ્યમાં ઉતાવળે કોઈ મોટો કરાર ન કરવો. અનુભવીઓની સલાહ લેવી ખાસ હિતાવહ છે. તમારી કાર્યશૈલીમાં આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ વધારો, જે તમારી ઉત્પાદકતામાં 20%થી 30% સુધીનો વધારો કરી શકે છે. આર્થિક મોરચે 2026 સંતુલન રાખવાનું સૂચન કરે છે. આવકના નવા સ્ત્રોત ઊભા થશે, ખાસ કરીને કન્સલ્ટન્સી, લેખન અથવા ટેકનિકલ કામ સાથે જોડાયેલા લોકોને આર્થિક લાભ વધુ થઈ શકે છે. ભૌતિક સુખ સુવિધાઓ પાછળ ખર્ચ પણ થઈ શકે છે. કોર્ટ કચેરી કે જૂના દેવામાંથી મુક્તિ મળવાની પૂર્ણ સંભાવના રહેલી છે. શેર બજાર કે રિયલ એસ્ટેટમાં લાંબા ગાળાના રોકાણ માટે ઓક્ટોબર મહિનાથી ડિસેમ્બર મહિના સુધીનો સમય શ્રેષ્ઠ રહેલો છે. સોના કે જમીનમાં રોકાણ કરવું તમારા ભવિષ્યને સુરક્ષિત બનાવશે. સંબંધોની દ્રષ્ટિએ આ વર્ષ લાગણીઓ અને સમજણની કસોટી ઉપર પાર કરાવશે. જીવનસાથી સાથે વૈચારિક મતભેદોને કારણે થોડો તણાવ રહી શકે છે, પરંતુ યાદ રાખો, સંવાદ એ જ સમાધાન રહેલું છે. એકબીજાના દ્રષ્ટિકોણને સમજવાનો પ્રયત્ન જરૂરથી કરશો તો પ્રેમમાં વૃદ્ધિ થશે. જેઓ એકલા સિંગલ રહેલા છે તેમના જીવનમાં કોઈ ખાસ વ્યક્તિનું આગમન પણ થઈ શકે છે. જૂના પ્રેમ સંબંધો લગ્નના બંધનમાં બંધાઈ શકે છે.
સંતાન પક્ષ તરફથી કોઈ સુખદ સમાચાર મળી શકે છે. પિતા સાથેના સંબંધો મજબૂત બનશે અને પરિવારમાં કોઈ માંગલિક પ્રસંગનું આયોજન પણ થઈ શકે છે. સ્વાસ્થ્યની બાબતની વાત કરીએ તો સ્વાસ્થ્ય બાબતમાં બેદરકારી ભારે પડી શકે છે. કન્યા રાશિના જાતકોને પાચન સંબંધિત અને પેટને લગતી નાની મોટી સમસ્યાઓ પરેશાન કરી શકે છે. વધારે પડતું વિચારવાની આદત માનસિક તણાવ આપી શકે છે, જેની સીધી અસર તમારી ઊંઘ પર પડશે. રોજ સવારે 15 મિનિટ મેડિટેશન, ધ્યાન અને ભ્રામરી પ્રાણાયામ કરવાથી માનસિક શાંતિ જરૂરથી મળશે. બહારનું તળેલું ખાવાનું ટાળવું હિતાવહક છે. વિદ્યાર્થીઓ માટે આ વર્ષ એકાગ્રતાનો મહામંત્ર લઈને આવી રહ્યું છે. ઉચ્ચ અભ્યાસ માટે વિદેશ જવા ઈચ્છતા વિદ્યાર્થીઓને સફળતા જરૂરથી મળશે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા જાતકોએ રિવિઝન પર વધુ ભાર મૂકવો. સૂર્ય ઉપાસના અને ગાયત્રી મંત્રનો જાપ તમારી બુદ્ધિમત્તાને તેજ બનાવશે. ભાગ્યશાળી સંકેતો જોઈએ અને ઉપાયો તમારા વર્ષને વધુ સફળ બનાવવા માટે નીચેની બાબતોનું ખાસ ધ્યાન રાખવું. શુભ રંગ જોઈએ તો પિસ્તા ગ્રીન તેમજ સફેદ. આ રંગો તમારી આસપાસ સકારાત્મક ઉર્જા રાખશે. શુભ રંગ જોઈએ તો 5, 14 તેમજ 23, જેનો સરવાળો 5 થાય. વિશેષ ઉપાય: પક્ષીઓને લીલા મગ ખવડાવો.
દર બુધવારે શ્રી ગણેશ મંદિરમાં જઈને દુર્વાર્પણ કરો. અથર્વ શીર્ષના પાઠ કરો. ગરીબ બાળકોને શૈક્ષણિક સામગ્રીનું દાન કરો. પ્રિય દર્શક મિત્રો, અંતિમ પ્રેરણા. પ્રિય કન્યા રાશિના જાતકો, 2026 એ તમારી કુશળતાને સાબિત કરવાનું વર્ષ રહેલું છે. દુનિયા તમારા જ્ઞાન અને વ્યવહારને કદર કરશે. બસ તમારા લક્ષ્ય પ્રત્યે પ્રમાણિક રહો. જ્યારે તમે તમારી બુદ્ધિનો ઉપયોગ પરોપકાર માટે કરશો ત્યારે કુદરત આપોઆપ તમારી પ્રગતિના માર્ગ જરૂરથી ખોલી દેશે. પ્રિય દર્શક મિત્રો, આશા છે કે આ વિસ્તૃત રાશિફળ તમને જીવનના દરેક તબક્કે સાચું માર્ગદર્શન પૂરું પાડશે. તમારા મિત્રો અને પરિવાર સાથે આ રાશિફળ શેર કરવાનું ન ભૂલતા. જય શ્રી ગણેશ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર.